તો આ સાથે આગળ વાત કરીએ, આજથી શરૂ થયેલા નવા ફાઇનાન્શિયલ વર્ષના દવાઓનો ભાવ પણ વધ્યા છે. ખાસ કરી આવશ્યક દવાની કેટેગરીમાં આવતી હૃદયરોગ, જ્ઞાનતંતુ, મજ્જાતંતુ સમસ્યાઓ, કાન, નાક અને ગળાની તકલીફ, ન્યુરોલોજીકલ ડિસઓર્ડરની દવાઓ સહિતની 900થી વધુ દવાઓના ભાવમાં 1 એપ્રિલ કે આજથી વધારો થયો. ડાયાબિટીસ, ચેપ સામે રક્ષણ આપતી દવાઓના ભાવમાં પણ વધારો થશે. આ ભાવ વધારો 1.75 ટકાની આસપાસનો છે. નેશનલ ફાર્માસ્યુટિકલ પ્રાઇઝિંગ ઓથોરિટી આ ભાવ વધારાને મંજૂરી આપી. દર વર્ષે આ વધારો કરવામાં આવે છે. દવાઓ ઉપરાંત હૃદયરોગના દર્દીઓ માટે વપરાતા બેર મેટલના સ્ટેન્ટની કિંમત 10,993 રૂપિયા કરી દેવામાં આવી. સમયાંતરે લોહીમાં દવા છોડ્યા કરતા સ્ટેન્ટની કિંમત 38.933 રૂપિયા નક્કી કરવામાં આવી છે.
એમઆરપી હશે એમાં 10%નો વધારો મળશે અને એ દરેક કંપની આનો લાભ લેતી જ હોય છે, કારણ કે આમાંય દરેક જગ્યાએ એના જે કંઈ ખર્ચાથી માંડી દરેક વસ્તુમાં જે કંઈ વધારો મળે છે એના અંદર એ 10%નો વધારો કરી શકતું હોય છે.